બોલો, કોઈ બહેનોમાંથી તો લાવો કોઈ સવાલ.
બાપુ, આ જે મનુષ્ય પિંડ બ્રહ્માંડ છે ને, એમાં પવિત્ર વસ્તુ કઈ?
શું?
આ પિંડ બ્રહ્માંડમાં આપણે મનુષ્યનો જે પિંડ બ્રહ્માંડ છે ને, એમાં પવિત્ર વસ્તુ કઈ?
પવિત્રમાં પવિત્ર જો આખું શરીરની રચના જુઓ ને તો એની અંદર તો હાડ માંસ ને ચામડું છે, બરોબર? અંદર બધું રક્તપિત્ત ને બધું જ છે, પણ એની અંદર તમારો જે આત્મા છે ને એ નિજ સ્વરૂપ છે, બરોબર? અને નિજ સ્વરૂપની ઓળખાણ કરી એનું ભજન કરો, એને શુદ્ધ કરો. એ શુદ્ધ નથી, એને શુદ્ધ કરવો પડે છે આચાર વિચારથી. મનને સ્થિર કરીને આવો મેદાનમાં. ગંગા સતીએ ભજન ગાયું છે, બીબે પાડી દઉં બીજી ભાત. પેલું હું કીધું, મનને સ્થિર કરીને આવો મેદાનમાં, બીબે પાડી દઉં બીજી ભાત. તમારું મન પેલા સ્થિર કરો. મન ચંચળ છે તો કઈ નહીં કરીએ. મન લોભી, મન લાલચુ, મન હરાયું ઢોર, મન કરમનો કૂડો, મન કી મતી મત ચાલીએ. મન તો ગમે ત્યાં જતું, પણ એની અંદર ખારા સંબંધમાં સમંદરમાં છે એક મીઠી વીરડી, એને જાણે કોઈ સંત વિરલો. છે બધું જ અંદર જ, પણ એને તમને એ પરિકાષ્ઠા સુધી પહોંચતા વાર લાગે. અઘરું નથી, પણ ભક્તિ સહેજે સહેજેની છે. પણ પેલું તમારું મન શુદ્ધ કરો, આચાર વિચાર શુદ્ધ. મન શુદ્ધ થશે તો તમારું બધું જ શુદ્ધ થઈ જશે. તમને કોઈને પછી તમે સ્થિતિ પ્રજ્ઞામાં આવી જશો. જેમ કૃષ્ણ ભગવાને કેમ અર્જુનજીને કીધું, બધું જ મારે જ કરવાનું છે, તારે ખાલી નિમિત્ત બનવાનું છે. એને સ્થિતિ પ્રજ્ઞ કીધું. તમે ખેતરમાં ખેતી કરો છો, બરોબર? સમજી લો દાખલા તરીકે, બરોબર? સારું વાવેતર કર્યું, નિંદામણ, પણ કેટલા મણ થવા એ તો કોના હાથમાં? ચાલો, કેટલા તમે અત્યારથી કહી શકશો વાવશો ને તરત કહી શકશો અમારે સો મણ જ થશે, દોઢસો મણ થશે, બસો મણ થશે? ચલો, એ આપવું એના, પણ કરમ તો તમારે કરવું પડશે ને. ખેડવું પડશે, વાવવું પડશે, નિંદામણ કરવી પડશે, ટાઈમસર એની દવા પાણી બધું ખાતર આપવું પડશે. એમ એમ આપણે કર્મથી વિમુખ નહીં થવાનું, પણ ફળ એ ચોક્કસ સારું આપશે. જ્યારે અર્જુનજીને ઓલી માછલીની આંખ વીંધવાની હતી ને, ત્યારે કૃષ્ણ ભગવાન એને બહુ સલાહ આપતા હતા, જોજે અર્જુન, ધ્યાન રાખજે, બે પગ હરખા રાખજે, બીજે જઈ નજર આડીઅવળી ન કરતો, આંખ ઉપર જ નજર રાખજે, માછલીને ના જોતો. એટલે અર્જુનજી કહે છે કૃષ્ણ ભગવાનને કે આ બધું મારે જ ધ્યાન રાખવાનું, તો તમારે શું કરવાનું?
તારે કૃષ્ણ ભગવાન કે જે તું નહીં કરીએ કે એ જ માર કરવાનું, આ પાણીને સ્થિર રાખવાનું. કે પાણી સહેજ હલે તો આમ આખી પાછી માછલી થઈ જાય. પાણી કોણ સ્થિર કરીએ કે પરમાત્મા જ. તો વિચાર કરો. એમ આપણે એ જ રીતે કૃષ્ણ ભગવાને ગીતામાં સુસ્પષ્ટ લખ્યું છે, તમે કર્મ કરો, ફળની આશા ના રાખો. આપણે શું પહેલા જ ફળની આશા રાખી દઈએ છીએ કે આ કરું ને એટલે આમ થાય. અહીંયા જ માણસની ભૂલ. આપણે આપણું કર્મ, આ કામ આદર્યું છે, સમાધિનું થશે, ગુરુ મહારાજ દીધી હશે, થઈ જશે, થશે. પણ હું એમ કહું કે ના આમ જ થવું જોઈએ, આમ જ, તો અહીંયા આપણું અજ્ઞાન તો આવી જાય. સમજે? એ ગુરુ મહારાજ કરશે, ધીરે ધીરે સહેજે સહેજે થઈ જશે. એમ આપણું શરીરમાં એક એક અવયવ ખૂબ, તમે જો આ પરમાત્માની રચના જુઓ, હાલ તમે એની આંખ, હમણાં અમારા મહારાજે કહેતા કે બાપુ આંખની અંદર કીકી છે ને એમાં લોહી નથી, તમે જોઈ લો, પણ તે છતાંય એ કીકી કેટલી, અને એ વગર આપણે દ્રષ્ટિ જોઈ શકીએ? ચલો, અને અહીંયા લોહી પહોંચતું નથી, અહીંયા લોહી નથી. હવે એ એ કીર્તનની રચના તો તમે જો, આ બે હાથ, આ કાન, આ આંખો, આ નાક, આ મોઢું, તમે જો એની રચના તો તમે જો કેટલી છે. આમાં કોઈ આ મનુષ્યના અંદર કોઈ એક કોઈની અણી જેટલું ખામી ના કાઢીએ કે આ બનાવવાવાળામાં પરમાત્માની ભૂલ છે, હાલો કાઢીએ કે કોઈ? એટલી અજબ એની તમે આ આ જીવનની આ જે રચના છે ને બહુ જ અલૌકિક છે. એનો ઘડનારો વિશંબરનાથ, અને આ કાયાની જે ઘડનારો કોઈ છે. અને તમે જો મારીને તમારી કાયા બની કે પાણીના પરપોટાની, તમે હાલ પછી માના ઉદરમાં બેસીને એ એ કાયા ઘડી નાખી, તમે જોઈ તો. અને આખા વિશ્વના તમે જોઈ લો, બધાના મોઢા અલગ અલગ છે. હાલો, એની કારીગરી તો તમે જોઈ લો, એક સરખું કોઈનું મોઢું દેખાય? હાલો, એટલે એની કળા બહુ છે, પણ સિયા શરીરની અંદર જ, પણ એમાં જ તમારે ગોતવાનું છે. એટલે જ આ મનુષ્ય જીવનને દુર્લભ કેમ કીધું છે? એના થકી તમે આના થકી જ તમે કંઈક મેળવી શકશો, બીજે તો કંઈ તમે નહીં મેળવી શકો. પણ મેન તમારું પહેલું મેં કીધું એમ, તમારું કર્તવ્યને પહેલા તમે સંભાળો, તમારો પુરુષાર્થ, તમારી મહેનત. અમે કોઈ સંત એમ ના કે તમારા ખેતરના કામ મૂકીને અહીંયા આવવાનું. અમે પહેલું જેમ કે તમારું પરિવાર, તમારા ખેતરના કામકાજ બધા હાચવી પછી સમયનો સદુપયોગ કરીને અહીંયા આવો.
કારણ કે તમારાથી ગૃહસ્થાશ્રમ ચાલે છે અને અમારો સંન્યાસ આશ્રમ નભે કોના આધારે? તમારાથી જ નભે ને. અમને કોણ કોઈના ખેતરમાં મજૂરી રાખે? કહીએ તોય ના પડે, ના બાપુ તમે નહીં. એટલે બધું જ છે આની અંદર, પણ સહેજે સહેજે ગોતો મળી જશે સત્સંગથી. એટલે સદગુરુ દેવની.